બધા કરતા મોટામાં મોટો કયો મેળો તો આ પૂજાભાઈ ગુણી બોકરી કરવાનું નામ
જોઈ શકો છો, અમે મેળો જોવા જઈ રહ્યા છીએ. આગળ વિષ્ણુજી છે, તમને દેખાશે. તાપ છે બહુ,
પેલું મેન નામ હતું મોટું.
બહુ તાપમાં નીકળ્યા છે અમે મેળો જોવા માટે.
હું નામ કીધું રે?
ગુડી પોખડી
હા, અને બીજું પેલું હું કે કે કેતો કેતો આવતો તે
તો ખબર.
ગુણી બોકરી ખરું, પણ પેલો હું કેતો કેતો આવતો હતો.
જોઈ શકો છો આ રસ્તો છે સામેની સાઈડ, અહીંયાથી ને સાધન આવે છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, મેળાનું ખાસ ખબર નથી નામ, કંઈક અજીબ જ નામ છે, જેથી નામ મારા દિમાગની અંદરથી નીકળી ગયું.
જોઈ શકો છો અહીંયા બધું મળે છે, તગારા છે, બહુ વેચાવા આવેલું છે.
જે આપણે આવે છે મેળામાં, તો મેળો તમને બહુ વિચિત્ર જેવો લાગશે, કારણ કે બહુ બજારમાં છે, તો જોવાના તો તમને બહુ મજા આવશે.
હવે તમને આખો મેળાનો વીડિયો બતાવીશ, એન્ડ સુધી જોજો.
તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરજો અને વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. બહુ જ એન્ટરટેનમેન્ટ થવાનું છે.
વિષ્ણુજી એમનો વીડિયો ઉતારે છે અને હું મારો ઉતારું છું.
જોઈ શકો છો તમે, જોરદાર પબ્લિક આવેલું છે અહીંયા. બહુ ટ્રાફિક છે.
સાધન ટ્રાફિક તમે જોઈ શકો છો, સામેની સાઈડ જોઈ શકો છો. મેળો જોવા માટે પબ્લિક જઈ રહી છે, બહુ ટ્રાફિક છે.
બહુ જ તડકો છે, માનો કે બપોરના એક બી વાગ્યો છે, બપોરે એક ને પાંત્રીસ મિનિટ થઈ છે.
જોઈ શકો છો બધા ખરીદી કરીને આવી રહ્યા છે. શેલડી લાવે છે, શેલડીના સોઠા. જોઈ શકો છો વિષ્ણુને દોરી તૂટી ગઈ છે. બસ આવે, બસ બસ આવી રહી છે.
જેવું તો પણ.
જોઈ શકો છો સામે કેટલી ટ્રાફિક છે, મેળો જોઈને આવી રહી છે પબ્લિક. બહુ તાપ લાગે છે. જોઈ શકો છો ટ્રાફિક.
આ સાધન ઉભા રહ્યા છે બધા, જે લોકો મેળો જોવા માટે સાધન સ્પેશિયલ કરીને આવેલા છે. જોઈ શકો છો આ રસ્તો છે, આ જીબો પણ છે. જો અમારા ફ્રેન્ડ પણ જઈ રહ્યા છે મેળો જોવા માટે. જોઈ શકો છો સામે લોકો જોઈને આવી રહ્યા છે. તમે જોઈ શકો છો આ સામેની સાઈડ પબ્લિક. હવે અમે મેળો જોવા જઈ રહ્યા છીએ. બહુ ટ્રાફિક છે, મેળો જોઈને આવી રહ્યા છે લોકો અને જાય છે પણ. જોઈ શકો છો સામેની સાઈડ. તમને ફૂલ વિડીયો બતાવીશ, એન્ડ સુધી બન્યા રહેજો વિડીયો પર. પિંજુભાઈને કહો, સામે જોઈ શકો છો મેળામાં જઈને આવી રહ્યા છે.
આમ તો દોસ્તો, દર વખતે નિરમાના વ્લોગ હું જ શૂટ પોતે કરતો હોઉં છું, તેમની રીલ્સોને પણ આ ફર્સ્ટ ટાઈમ તે પોતે શૂટ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો,
સામેની સાઈડ
ફર્સ્ટ ટાઈમ તે વિડીયો પોતે શૂટ કરી રહ્યા છે. આમ તો દર વખતે હું જ શૂટ કરું છું, પણ આ વખતે જે નવો મોબાઈલ લાવ્યા તેનાથી અમે બંને જણા પોતાના અકાઉન્ટ પોતાની રીતે હેન્ડલિંગ કરી શકીએ છીએ.
બહુ તાપ પણ લાગે છે અને પબ્લિક છે જોવા માટે મેળો.
તેને મેં મારા રીતે શીખવાડ્યું છે જે થતું હતું તે,
હે
જે પણ કંઈક મોબાઈલ પકડવાનું છે, વિડીયો કઈ રીતે કઈ એંગલમાં શૂટ કરવો તે પણ બધી જ જાણકારી તેને આપી છે. એ ફર્સ્ટ ટાઈમ કામ પોતે કરી રહી છે, તો હવે ખબર પડશે. મોબાઈલ હા સમજે.
જોઈ શકો છો તમે પબ્લિક મેળો જોવા રહી છે.
શાનદાર ટ્રાફિક છે. પબ્લિક થઈ ગયું,
કે લેટ કે મારો
ઓટોમેટિક બંધ થઈ જાય. શું ખબર, ઓટોમેટિક બંધ થઈ જાય.
મોબાઈલ બંધ થઈ જાય છે.
જોઈ શકો છો આ મેળા. સામેની સાઈડ જોઈ શકો છો પબ્લિક તમે. બહુ તાપ છે અને તાપમાં અમે આવ્યા છે મેળો જોવા માટે. આ પબ્લિક છે, બધી ધૂળ ઉડે છે. જોઈ શકો છો સેલરીના સોઠા છે સામેની સાઈડ.
ચાલો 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 ભાઈઓ બહેનો ચાલો, તમારા ગામમાં તમારા શહેરમાં સેલ આવી ગયો, સેલ આવી ગયો.
ગાડીઓ બુકિંગ પડેલી છે, મૂકેલી છે,
રૂપિયામાં બે મળશે. ચાલો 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 ભાઈઓ બહેનો ચાલો, તમારા ગામમાં સેલ આવી ગયો, સેલ આવી ગયો.
જોઈ શકો છો.
ફક્ત સો રૂપિયામાં બે મળશે, સો રૂપિયામાં બે મળશે.
હવે હવે જઈ રહ્યા છે.
કોઈ પણ વસ્તુ સો રૂપિયાની.
લે, પકડ, લે કે પકડ.